આપણે વ્લોગ બનાવ્યો નહીં, નક તો ટીવી નો મસ્ત વ્લોગ બનાવે. લેવાતી નથી મારી કીધી.
મારી કીધી ન સડે. રામ રામ ને જય માતાજી બધાને. તો નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. તો અત્યારમાં જો આપણે વાડીએ વહેલા હેરવી આવ્યા છીએ અને જો આજ તો ઝાકળ જેવું હોય એટલે કીધું જીરું પાકી ગયું હોય તો હવે જીરું આપણે ઉપાડવાનું શરૂ કરી દીધું છે. તો જો અત્યારમાં તો આપણે એક કેરો તો ઉપાડી લીધો છે, એક કેરો જા, અને હવે બીજા કેરો આપણે બેસી ગયા છે. કીધું અત્યારમાં ઝાકળ આવ્યો હોય તો કીધું જીરું ખરે નહીં, એટલે કીધું અત્યારમાં આપણે જીરું ઉપાડવા માંડવી. તો જો અત્યારમાં ઉપાડવા માંડ્યા છે. અને જો અહીંયા જાની મમ્મી હોત ને જીરું ઉપાડે છે.
જય માતાજી, રામ રામ બધાને. તો જો અત્યારમાં આપણે વહેલા વેવા છીએ ને જીરું મીંડા છીએ ઉપાડવા. આજ આપણે સારું મુહૂર્ત કરી દીધું છે જીરું ઉપાડવાનું.
જો જીરું મસ્તનું પાકી ગયું છે અને જો મોટા ભાઈની બે જો જીરું ઉપાડે છે તો મોર છે ને મેં વાહે છે એવી, કેમ કે આપણને બહુ જીરું ઉપાડતા ફાવે ઓછું, બહુ ફાવે નહીં, એટલે આપણે વાહે રહી ગયા છીએ. તો હાલો આપણે ફટાફટ જીરું માંડવી ઉપાડવા. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહીજો. તો અત્યારે જો આપણે ઉપલી કટકીમાં જીરું ઉપાડવા આવતા રહ્યા હતા સવારે, અને અત્યારે જો અડધી અડધું કટકું આપણે ઉપાડ નાખ્યું છે. જો એ ઓલી સાઈડ સામે જે દેખાય એ સેજ સેજ લીલા દાણા છે, એટલે એ જે ઉપાડ્યું નથી આપણે. હવે પાછું આપણે મોટા પડામાં વ્યૂ જવાનું છે, એમાં જ્યાં પાકી ગયું હોય જીરું ઉપાડવાનું છે. અને આમાં જો ક્યાંક ક્યાંક જો આ રીતે જો લીલા દાણા હોય જો આવા, એ આ બધા છોડવા જો આ ઊભા રાખ્યા છે. હવે અહીંયા આપણે પૂરું થઈ ગયું. આ કટકું તો અહીં શેઢો આવી ગયો. જો આમાં આપણે ક્યાંક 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 એવા રાખ્યા છોડવા, લીલા છોડવા હોય. અને અહીંયા હજી જો હવે થોડોક કેરો છે, એટલે આ બાજુ પૂરું થઈ જાય બધું. અને જો હવે તડકો થઈ ગયો છે. અને જો આમ સામે મોટા ભાઈ સા લઈને આવેલા આવે છે, કેમ કે એ નવલને ગામમાં નિહાળે તેડવા ગયા હતા. શનિવાર છે એટલે અગિયાર વાગે નિહાળે છૂટા થઈ જાય વહેલા. તો જો મોટા ભાઈ ગયા હતા નવલને એને તેડવા નિહાળે, ઋષિકાને બેયને તેડવા ગયા હતા. તો જો એ તેડીને લઈ આવ્યા અને મારા બાએ જો વાડીએ સા પણ બનાવીને તૈયાર રાખ્યો. અને એ આ બાજુ પડામાં આવે એટલે કે સા લઈને જાય એમ. એટલે જો એ સાની કીટલી ને એવું બધું લઈને આવે છે જો સામે કણે.
હે પાણી છે જાજુ. ઓલામાં આવી જશે પાણી. પાણી ભાઈ ભરતા નહીં થાવતા, સા બનાવીને આવે ખાલી.
પાણી કીટલી હાથમાં હે એવું દેખાય છે.
પાણી કેટલી સાની કેટલી
સાની કીટલી, આ પાણી કીટલી નહીં, સાની કીટલી.
તમને કેમ ગયો લાગે છે?
આવે કા
કેપ ગયો, હવે તડકો લાગવા માંડ્યો એવું થયું, બીજું કાંઈ નથી થયું.
કેવું છે? હાલો બધા ચા પીવા જાઓ, અમારે ચા રેડી થઈ ગયો છે હવે.
હા, અને આ સાહ પજી ગયો છે જીરાનો,
હા, ચા પગી ગયો ને ચા આયલો હવે.
જીરાનો સાહ પોગાડી દીધો ને સાહ હવે હાલ્યો આવે છે.
પાણી તો છે નહીં જાજુ, કેમ કરશું હવે?
પાણી હવે આપણે અહીં ભૂપતભાઈ ઓલે ભરી આવી, આ બાજુમાં વાડી છે ત્યાંથી ભરી લેવી આપણે, એ ટુકડું થાય તો આપણે વાડીએ કાંઈ બાવણી ભરવા જવું નથી પાણીની.
ક્યાં મટકો આપણે આવી ગયા કમળે.
તો
આપણે લગભગ રસકાન ખૂણે ઈ છે પાણી આવતું.
તો અત્યારે જો વાદળા એવા થયા છે કેમ કે વરસાદ આવશે એવું, અને હરુડે છે હોતન. તો જો આપણે જીરું ઉપાડ્યું હતું સવારમાં, એ બધું જો અહીં ભેગું કરી વાળ્યું. અને જો શેલી ગાંહડી છે, ગાય ઘા આપણે હારતા હતા એટલે આપણે વલગ ન બનાવ્યો. અને હવે જો શેલી ગાંહડી છે બધું હરાઈ ગયું છે. તો આમાં પાથરા પીડ્યા હતા, બધા પાથરા ભરી લીધા છે. સામે કણે ઢગલો કરી વાળ્યો છે જો અહીંયા. અને હવે પાછા આપણે જીરું ઉપાડવા માંડ્યું, કેમ કે વરસાદ હવે આવે તો આપણે ફટાફટ કાગળ ઢાંકી દેવી એટલે જીરું પલળે નહીં. અને બધું પાથરા પીડ્યા હોય અને આપણે જો વરસાદ આવી જાય તો પછી તડામાર ગમે એમ કરવી તોય ઉપાડેલું જીરું બધું પલળી જ જાય. એટલે આપણે અગાઉ સગવડતા કરી વાળી છે. અને હવે ફરીને આપણે પાછા જીરું ઉપાડવા માંડવી. હજી તો બપોર કાંઈ સીડ્યા નથી. હા, હરુડે છે અને વાદળા એવા છે.
હા, રૂડી.
અને સવારનો તડકો નીકળ્યો જ નથી, ખાલી ઘડેક પંદર વીસ મિનિટ તડકો નીકળ્યો હતો, પછી તડકો કાંઈ નીકળ્યો જ નથી. કાનો
હા, આ રીતુલ ને બધા જો પડામાં રખડે છે.
હે
આ રીતુલ ને બધા જો આ વાય વાય પડામાં રખડે છે.
તો રીતુલો સંપલ નથી પહેર્યા કાં? રીતુલ સંપલ નથી પહેર્યા?
હમ અને પ્રિયાંશી જો આમ ઓલું હલાવે છે.
બાય બાય કેતો, એ કેતો હાલો જીરું ખાવા કેતો, આમ તાણે બોલ હરખું બોલ, હાલો કે.
અમારે જો આ ઋષિકા હોત અને આવી ગઈ પડામાં,
હા, જો ઋષિકા ધોળી આવે છે.
અને પ્રિયાંશી બેન હોત અહીંયા છે,
સારું હાલો તો આપણે તો જીરું ઉપાડવા માંડી હવે, ત્યાં ફરીને પાછું ઉપાડવાનું શરૂ હતું કરી દીધું છે.
અને પ્રિયાંશી હોત અહીંયા છે પડામાં.
આપણે આપણા કેરા પાછા વ્યા જઈએ. તો અત્યારે તો આપણે બપોરા પાણી કરીને ઘડીક સુઈ ગયા હતા અને હવે ચા પાણી પી લીધા છે ઉઠીને, અને હવે જવાનું છે આપણે જીરું ઉપાડવા પાછું. અને જો સાટ સાટા શરૂ થઈ ગયા છે, સાટા મીંડ્યા છે આવવા. વરસાદ ન આવે તો સારું, નકર આ બધું જીરું ને એવું બધું બગાડશે, ઘઉં ને એવું બધું બધે વાવ્યું હોય ખેડૂતને નુકસાની જશે એવું થાય. એટલે વરસાદ ન આવે તો સારું. તો અત્યારે જો અહીંયા હજી પોદળા ને એવું ઢળ વાસીદું કરે છે. હાલ
હજે પોદળા ભરવાન બાકી છે ને સાટા પડવા મીંડ્યા. શું કરીશ હું કામ હવે?
હાલ આમ ગયા ગયા જીરું ઉપાડો વૈયા જાય નકર.
જીરું પાડવા ઠીક ઢોર ને નીણ નાખતી આવું ને એવું કરતી આવું, પૈસા આવું તમે ત્યાં જાઓ.
હા તે વાંધો નહીં. હમણાં કોણ આવ્યું હતું? હું તો અત્યારે
ત્યારે ઓલા ભાઈ આવ્યા તારે ઓલું એલસીડી ને ફ્રીજ ને એવું લઈને આવ્યા તા તો આવડું ટીવી લાગ્યું અને કે લ્યો સાડા છ હજાર ભરો કે ઋષિ કાંઈ નહીં તો
જો અત્યારે હમણાં હું તો સૂતો હતો, એક ભાઈ આવ્યા હતા મોટરસાયકલ લઈને, ટુ વ્હીલર લઈને આવ્યા. એ કે ટિકિટ ક્યાં કે ઋષિકાએ ટિકિટ ક્યાં તે એલઈડી ટીવી લાગી, એ કે સાડા છ હજાર ભરવાના. પણ એ એવી ટીવી તો કે સાડા છ હજાર આપણે મોંઘી પડે એટલે આપણે કાંઈ લીધી નહીં. એટલે આપણે ઉઠ્યા કાંઈ ભાઈ વી ગયા. એટલે આ બધા ટિકિટ ખેંચવામાં હાજરમાં હતા કા.
કાંઈ હરખું લાગ્યું નહીં, લાગ્યું તું કાંઈ પૈસા ભર્યા નહીં તો આપણે કાંઈ વ્લોગ બનાવ્યો નહીં, નક તો ટીવી નો મસ્ત વ્લોગ બનાવે તું.
તો જો નકર તો વ્લોગ બનાવે, એલઈડી ટીવી લઈ લીધી હોત ને તો, પણ આપણે કાંઈ લીધી નહીં. એ ભાઈને પાછી દઈ દીધી કે તો આપણે કાંઈ લેવી નથી.
કિંમત ઓછી હોત તો કિંમત ઓછી હોત તો હું ઉતારે જ વ્લોગ એમ. કેટલા આટલા હજાર હોત ને તો કદાચ પોહાત થાત મને.
ચાર હજાર સારું. હાલો જો આપણે જીરું ઉપાડવા યાદ આવી છે અને સાટા જો શરૂ થઈ ગયા છે. હમણાં જો હું તમને બતાવું સાટા શરૂ થયા, વળી તમને એમ થાય ખોટું કે છે. જો અહીંયા જો અહીંયા સાટા પડ્યા ભેળા દેખાય. જો આ રીતે કોક કોક સાટા મીંડાસ પડવા. જો આમાં દેખાય છે, બીજે તો ન દેખાય બહુ છે સાટા કોક કોક કરેલ. શું છે હે
આ ગાડી ટેકો કરો લેવાતી નથી મારી કીધી.
મારી કીધી ન સડાય.
ટેકો કરો.
તો અત્યારે જો આપણે ઉપલું કટકું એક આખું આપણે ઉપાડ નાખ્યું છે. ક્યાંક ક્યાંક લીલા છોડવા હોય એ આપણે રાખ્યા છે, બાકી બધું આપણે જીરું ઉપડી ગયું છે. જો સવારમાં તો જો આખું કટકું ઉપાડવાનું હતું. જો આ રીતે ક્યાંક ક્યાંક આપણે લીલા છોડવા હોય અમુક જગ્યાએ ઊભા રાખ્યા છે, બીજું બધું ઉપાડ લીધું છે. અને આપણે હારી હોતન લીધું છે, કેમ કે સાટા આવ્યા હતા એટલે ઢગલો પણ કરી વાળ્યો છે. અને હવે આ મોટા પડામાં ઉપાડવાનું બાકી છે, તો હવે એમાં આપણે જેટલું ઉપડે એટલું ઉપાડવી, બીજું હવે કાલે ઉપાડવાનું થાય છે. તો આજનો વ્લોગ અમે પૂરો કરવી છે. તો જો અમારા વિડીયો તમને જોવા ગમતા હોય તો સારી એવી એક કોમેન્ટ કરી દો કે તમને વિડીયો અમારા જોવા ગમે છે કે નહીં. અને અમારી ચેનલમાં પહેલી વાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વાળો. તો મળીશું હવે નવા વ્લોગમાં, તો ત્યાં સુધી બધાને બાય બાય.